વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આજની આ સંકટ ચતુર્થી વ્રતની કથા સાંભળીશું, વ્રતનો મહિમા જાણીશું તથા વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય તે પણ જણાવીશ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે. તો આવો સૌપ્રથમ આપણે આ સંકટ ચોથ વ્રતની કથા સાંભળીએ કે જેના વગર વ્રત અધૂરું ગણાય છે. જે લોકોએ વ્રત ન કર્યું હોય અને માત્ર આ વ્રત કથાનું શ્રવણ કરે છે તો પણ તેને તેનું પુણ્યફળ જરૂરથી મળે છે. તો સૌ લોકો મારી સાથે એક ચિત્તે ધ્યાનપૂર્વક આ કથાનું શ્રવણ કરે. અતઃ શ્રી કારતકવદી સંકટ ચતુર્થી વ્રત કથા. વૃત્રાસુર નામે એક દૈત્ય હતો. તેણે ત્રિભુવનને જીતીને બધા દેવોને પરાધીન કરી દીધા હતા. તેણે દેવતાઓને પરાધીન કરતા દેવતાઓએ દસે દિશાઓમાં નાસભાગ શરૂ કરી અને છેવટે તેઓ બધા એકઠા થઈ ઇન્દ્રના નેતૃત્વ નીચે ભગવાન શ્રી વિષ્ણુની શરણાગતમાં ગયા. તેમણે ભગવાન શ્રી વિષ્ણુને બધી વિગત કહી અને આ સાંભળી ભગવાન વિષ્ણુએ કહ્યું કે સમુદ્રી દ્વીપમાં વસવાને કારણે દૈત્યો નિરાપદ થઈને ઉચ્છખલ અને બળશાળી બની ગયા છે. વૃત્રાસુરે બ્રહ્માજી પાસેથી કોઈ પણ દેવતા તેને મારી ન શકે તેવું વરદાન મેળવ્યું છે. આથી તમે અગત્ય મુનિ પાસે જાઓ અને તેમને પ્રસન્ન કરો. આથી મુનિ અગત્ય સમુદ્રને પી જશે અને ત્યારે બધા દૈત્યો પોતાના પિતાજી પાસે ચાલ્યા જશે. ત્યાર પછી તમે બધા સુખપૂર્વક સ્વર્ગમાં નિવાસ કરી શકશો. ભગવાન શ્રી વિષ્ણુનું આ કથન સાંભળી તેઓએ નક્કી કર્યું કે આપણે બધા અગત્ય મુનિ પાસે જઈ આપણી વિપત્તિ જણાવીએ. બધા ત્યાંથી નીકળીને અગત્ય મુનિના આશ્રમે ગયા. ત્યાં જઈ અગત્ય મુનિની સ્તુતિ કરી તેમને પ્રસન્ન કર્યા અને અગત્ય મુનિએ પ્રસન્ન થઈ દેવતાઓને પૂછ્યું કે હે દેવતાઓ, તમે બધા એકત્ર થઈ શા માટે આવ્યા છો? અહીં આવવાનું શું પ્રયોજન છે? અમે સૌ લોકો શ્રી વિષ્ણુ પાસે ગયા હતા અને તેમણે અમને તમારી પાસે જવાની સલાહ આપી. આપ આ માટે અમને સહાયભૂત થાઓ. આથી અગત્ય મુનિ બોલ્યા કે હે દેવતાઓ, તમારે આ માટે ડરવાની કોઈ જરૂર નથી. તમે અહીં જે મનોરથ માટે આવ્યા છો તે તમારો મનોરથ જરૂર પૂર્ણ થશે. અગત્ય મુનિની વાત સાંભળી બધા દેવતાઓને ધીરજ આવી અને સૌ પોતપોતાને સ્થાને ચાલ્યા ગયા.
બધા દેવતાઓના ગયા પછી અગસ્ત્ય મુનિ ચિંતામાં પડ્યા અને તેમને થયું કે 1,00,000 યોજનના આ વિશાળ સમુદ્રને હું કેવી રીતે પી શકીશ? તેમણે મનોમન વિચાર કરીને ગણેશજીનું સ્મરણ કરી સંકટ ચતુર્થીનું વ્રત વિધિપૂર્વક કર્યું. 3 માસ સુધી વ્રત કર્યા પછી તેનાથી શ્રી ગણેશજી પ્રસન્ન થયા અને આ વ્રતના પ્રભાવથી મુનિ અગસ્ત્ય સમુદ્રનું પાન કરી તેને સૂકવી નાખ્યો અને આ જ વ્રતના પ્રભાવથી અર્જુને નિવાત કવચ આદિ બધા દૈત્યોને પણ પરાજિત કર્યા હતા. તો આ રીતે કારતક મહિનાની સંકટ ચતુર્થી વ્રતની કથા છે કે જે આપણી સૌ લોકોએ સાંભળી. ભગવાન શ્રી ગણેશને અમારી એટલી જ પ્રાર્થના છે કે જે કોઈએ આ વ્રત કથા સાંભળી, વાંચી તથા આ વિડીયો જોવે છે, સાંભળે છે તે લોકો ઉપર ભગવાનની કૃપા અવિરત બની રહે, ભગવાનના આશીર્વાદ બની રહે અને ભગવાન હંમેશા તેમની સાથે રહે. તેમના પર આવનારી બધી અડચણો, બધી સમસ્યાઓ, સંકટ, બાધાઓ દૂર કરે અને તેમને સુખ સમૃદ્ધિ પ્રદાન કરે અને રિદ્ધિ સિદ્ધિનો વાસ હંમેશા તે સૌ લોકોના ઘરમાં રહે. તો બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. મિત્રો, સંકટ ચતુર્થીનું વ્રત આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે કે જે વ્રત પાર્વતીના પુત્ર એવા ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. આ દિવસે તેમનું પૂજન કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા એવી છે કે આ વ્રત કરવાથી જીવનમાં ચાલી રહેલી તમામ પરેશાનીઓ, તમામ સંકટ, તમામ બાધા ભગવાન દૂર કરે છે તથા માતાઓ પોતાના બાળકોના સુખાકારી જીવન માટે પણ વ્રત કરતી હોય છે. ઘણી બહેનો પોતાના પતિના લાંબા આયુષ્ય માટે પણ આ વ્રત કરે છે તથા ઘણી સ્ત્રીઓ પોતાના પરિવારના સુખાકારી જીવન, લાંબા સુખી સમૃદ્ધિ આરોગ્ય માટે પણ આ વ્રત કરતી હોય છે. જે પણ આપણી કાંઈ મનોકામના હોય તે આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરવાથી પૂર્ણ થઈ જાય છે. ભગવાન શ્રી ગણેશ તેને જરૂર પૂર્ણ કરે છે, કેમ કે ભગવાન સુખ કરતા છે, દુઃખ હરતા છે, વિઘ્ન હરતા છે અને તે આપણા સૌ લોકોના વિઘ્ન હરે છે. એવું નથી કે ભાદરવા મહિનાની ચોથના દિવસે જ ભગવાન ગણેશનું પૂજન થાય, પરંતુ ભગવાનનું પૂજન તો દરેક ચતુર્થીએ થાય અને દરરોજ પણ થાય છે. નિત્ય પૂજનથી આપણા ઘરમાં રિદ્ધિ સિદ્ધિનો વાસ રહે છે અને કદાચ નિત્ય પૂજન ન કરતા હોય તો આપણે આ ચતુર્થીના દિવસે તો પૂજન ખાસ કરીને કરવું જોઈએ. જો આપ આપના મંદિરમાં પૂજા કરતા હોય તો તે રીતે પણ ચાલે અથવા અલગ એક બાજોટ ઉપર ભગવાનની સ્થાપના કરીને પણ પૂજા કરી શકાય. ભગવાન શ્રી ગણેશની મૂર્તિ હોય તો પંચામૃત અને જળથી સ્નાન કરાવવાનું. ત્યાર પછી એક બાજુટ ઉપર લાલ અથવા પીળા રંગનું વસ્ત્ર પાથરીને તેના ઉપર ભગવાનની સ્થાપના કરવાની, ચોખા કે ઘઉંની ઢગલી કરવાની અથવા તો ભગવાનને આસન આપી તેના ઉપર ભગવાનને બેસાડવાના, ભગવાનને જનોઈ વસ્ત્ર પહેરાવાના, ચોખા ચાંદલો કરવાના, ફૂલ અર્પણ કરવાના, પ્રસાદ ધરાવવાનો, દુર્વા અર્પણ કરવાના, લાલ રંગના પુષ્પ પણ અર્પણ કરવાના કે જે ભગવાનને અતિ પ્રિય છે. જો ભગવાનને આપણે લાડુ ધરાવીએ છીએ તો શક્ય હોય તો 21 લાડુનો ભગવાનને ભોગ ધરાવવાનો અને 21 લાડુ શક્ય ન હોય તો આપણી શક્તિ પ્રમાણે આપણી જાતે ઘરે જેટલા પણ લાડુ બનાવી શકીએ તેટલા ભગવાનને ધરાવવા જોઈએ. ઘરે જો બનાવતા આવડતા ન હોય તો બહારથી પણ લઈ શકાય છે અને કદાચ ભગવાનને લાડુનો ભોગ ધરાવી ન શકીએ તો કોઈ પણ મીઠાઈ ધરાવી શકાય, કોઈ પણ ફળ ફ્રૂટ ધરાવી શકાય, સૂકો મેવો ધરાવી શકાય, દૂધની વાનગી પણ ધરાવી શકાય. અને આ બધી વસ્તુમાંથી કોઈ પણ પ્રસાદ ધરાવી ન શકીએ તો અંતે ગોળ તો આપણે ભગવાનને ધરાવી જ શકીએ કે જેનાથી પણ ભગવાન પ્રસન્ન થઈ જાય છે. પૂજા કરતા સમયે મનમાં ને મનમાં ભગવાનનું સ્મરણ કરવાનું, ભગવાનનો મંત્ર પણ બોલી શકાય. ઓમ ગમ ગણપતયે નમઃ, ઓમ ગમ ગણપતયે નમઃ અથવા ઓમ શ્રી ગણેશાય નમઃ, ઓમ શ્રી ગણેશાય નમઃ કે પછી સંકટનાશન સ્તોત્રનો પાઠ પણ કરી શકાય છે. હમણાં વિડીયોમાં આપણે આગળ એક વખત સંકટનાશન સ્તોત્ર સૌ લોકો સાથે મળીને કરવાના જ છીએ. ત્યાર પછી ભગવાન સમક્ષ દીવો કરવાનો, અગરબત્તી કરવાની તથા ભગવાનની પૂજા કરી લીધા પછી આરતી કરવાની. આરતી ગાતા આવડતી હોય તો આરતી ગાતાની સાથે આરતી ઉતારવાની અથવા તો મોબાઈલ કે ટીવીમાં વગાડતા વગાડતા પણ આરતી કરી શકાય છે. પૂજા આરતી કરી લીધા પછી ભગવાન સમક્ષ જે પ્રસાદ ધરાવ્યો હોય તે લઈને પોતે લેવાનો અને સૌ લોકોએ લેવાનો. જે લોકો આજના દિવસે જે રીતે વ્રત કરવાના હોય તે રીતે આખો દિવસ વ્રત કરવાનું. આમ તો આ વ્રતમાં ઉપવાસ કરવાનો હોય છે, પરંતુ દરેક વ્યક્તિ ઉપવાસ ન કરી શકે તો ફળ ફ્રૂટ લઈ શકે છે, ફરાળ લઈ શકે છે. રાત્રે ચંદ્રોદય થાય ત્યાં સુધીનું જ માત્ર આ વ્રત કરવાનું હોય છે. ચંદ્રદેવને રાત્રે જ્યારે અર્ઘ આપવા જઈએ ત્યારે તે લોટીમાં શુદ્ધ જળ અને તેમાં થોડું દૂધ ઉમેરવાનું, સાથે જો ચંદન હોય તો ચંદન ઉમેરવાનું, ફૂલ અને ચોખા પણ ઉમેરવાના. ત્યાર પછી ચંદ્રદેવનો ઓમ સોમાય નમઃ એ મંત્રનો જાપ કરતા અર્ઘ આપવાનું અથવા ઓમ ચંદ્રાય નમઃ એ મંત્રનો જાપ કરતા પણ અર્ઘ આપી શકાય છે. અને ચંદ્રદેવને પ્રાર્થના કરવાની કે આકાશના રૂપમાં સમુદ્રનો માણેક ચંદ્ર, દક્ષ કન્યા રોહિણીના સૌથી પ્રિય ગણેશજીનું પ્રતિબિંબ, તમે મારા દ્વારા આપેલ આ અર્ઘ્યનો સ્વીકાર કરો. ભગવાન શ્રી ગણેશની મારા ઉપર પણ કૃપા કરાવો. અને ભગવાન ગણેશને પણ પ્રાર્થના કરવાની કે આ વ્રતમાં મારાથી કંઈ ભૂલચૂક થઈ હોય તો પ્રભુ મને માફ કરજો, મારાથી કંઈ સેવા અધૂરી રહી ગઈ હોય તો પ્રભુ મને તમારો બાળક સમજી માફ કરજો.
તથા આજની મારી સેવા પૂજાનો સ્વીકાર કરજો અને આપની જે મનોકામના હોય તે ભગવાન સમક્ષ વ્યક્ત કરવાની અને ત્યાર પછી ઘરે આવીને એકટાણું કરવામાં આવે છે. એકટાણામાં પણ સાત્વિક ભોજન લઈએ તો વધુ સારું છે અને ઘરનું ભોજન જ લેવું જોઈએ. ઘણા લોકો મોરું એકટાણું કરતા હોય છે, ઘણા લોકો મીઠાવાળું ભોજન પણ લેતા હોય છે. તો આ પહેલેથી જે રીતે એકટાણું કરતા હોય તે રીતે એકટાણું કરવાનું. તો મિત્રો, આ રીતે આ સંકટ ચોથનું વ્રત કરવામાં આવે છે. આવો હવે આપણે સંકટનાશન સ્તોત્રનો સૌ લોકો સાથે મળીને એક વખત પાઠ કરીએ. નારદ ઉવાચ પ્રણમ્ય શિરસા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તવાસં સ્મરે નિત્યમ આયુ કામાર્થ સિદ્ધયે. પ્રથમં વક્રતુંડં ચ એકદંतं દ્વિતીયકં તૃતીયં કૃષ્ણપિંગાક્ષં ગજવક્ત્રં ચતુર્થકં લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમ વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણં તથાષ્ટમં નવમં ભાલચંદ્રં ચ દશમં તુ વિનાયકમ એકાદશં ગણપતિં દ્વાદશં તુ ગજાનનં દ્વાદશૈતાનિ નામાનિ ત્રિસંધ્યં ય પઠેન્નર ન ચ વિઘ્નભયં તસ્ય સર્વસિદ્ધિકર પ્રભુ. વિદ્યાર્થી લભતે વિદ્યાં ધનાર્થી લભતે ધનમ પુત્રાર્થી લભતે પુત્રાન મોક્ષાર્થી લભતે ગતિમ. જપેદ ગણપતિ સ્તોત્રમ ષડભિર્માસૈ ફલમ લભેદ સંવત્સરેણ સિદ્ધિં ચ લભતે નાત્ર સંશયઃ. અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વા ય સમર્પયેત તસ્ય વિદ્યા ભવેत् સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. ઓમ શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે આ સંકટનાશન સ્તોત્રનો પાઠ કર્યો હશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સંકટ ચોથનો સત્સંગ કર્યો. આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ વિડીયો જોયો હશે, સાંભળ્યો હશે અને આ સત્સંગ કર્યો હશે. તો આવી જ રીતે આપણે દરેક મહિનામાં જે વાર તહેવાર આવે છે તેને વ્રત કથા સાંભળીએ છીએ, પૂજા વિધિ કાંઈ હોય તો તે પણ અમે બતાવીએ છીએ.
તથા હમણાં જ જૂનાગઢમાં જે લીલી પરિક્રમા થઈ હતી તેનો પણ વિડીયો અમે મૂક્યો છે કે જેમાં આપ ઘર બેઠા ગિરનારની પરિક્રમાના દર્શન કરી શકશો. કેમ કે હવે તો ગિરનારની પરિક્રમા પૂર્ણ થઈ ગઈ છે અને જો કોઈ લોકોને દર્શન કરવાના બાકી રહી ગયા હોય તો તે વિડીયો જોઈને દર્શન કરી શકે છે. માત્ર અડધી કલાકમાં જ આખી ગિરનારની લીલી પરિક્રમા બતાવી છે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.